જુઓ ભાઈ, ભાભરની બાજુમાં બલોધણ ગામ છે. એ ભાઈ નેસડાના ભરતભાઈ ઠાકોર છે. તે જો કોઈને નસ ખસી ગઈ હોય, કમરની ગાદી ખસી હોય, કોઈના હાથમાં દુખાવો હોય, ઢીચણમાં દુખાવો હોય, તો ત્યાં મીઠાઈની દુકાન ચાલે છે બલોધણ. આજુબાજુ કોઈ પણ રસ્તે ભાભરથી જવાય, મીઠાથી જવાય, સુઈગામથી અવાય, બધે કોઈ બી જગ્યાએથી અવાય છે. અને બલોધણની અંદર મીઠાઈ ફરસાણની દુકાન છે. કોઈ પણ જાતનો પૈસો લેવામાં આવતો નથી. આ જોઈ શકો છો દુકાન, એક રૂપિયાનો પણ ખર્ચો નથી ત્યાં. ખાલી તમારે આવવા જવાનું ભાડું થાય. આ જોઈ શકો છો, આ ભરતભાઈ પોતે વેદ છે, બહુ મસ્ત કામ કરે છે. પણ કોઈનું પણ દુખાવો ન મળતો એકવાર જવા જેવું છે, જજો. તમને પણ જો રાહત મળી જાય તો તમે પણ આ વિડીયોને શેર કરજો અને બીજાને પણ ફાયદો થઈ જાય. એટલે અવશ્ય ભૂલતા નહીં, આ કામ સારું છે, ખોટું નથી. ત્યારે ઘણા સાજા થઈ ગયા છે અહીંયા. પણ તમે પણ આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ભાભરની બાજુમાં બલોધણ ગામ, આમ છે નેસડાના, બલોધણ ગામમાં ફરસાણની દુકાન ચલાવે છે ભરતભાઈ, પોતે ઠાકોર છે, નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. તો તમારે કોઈ પણને આ રીતનો દુખાવો હોય, કમરનો, કોઈ ખભાનો, તો જઈ શકો છો. જવા આવવાનું ખાલી ભાડું થશે, બાકી કોઈ નથી. સ્ક્રીન ઉપર એમનો નંબર પણ મોકલું છું. આ વિડીયોને શેર કરી અને પહેલાં તો પાંચ જણાને મોકલજો અને ત્યાં નંબર મોકલો, એ નંબર ઉપર ફોન પણ કરી શકો છો તમે સો ટકા. ન જડે તો મને આ કોન્ટેક ઉપર કોન્ટેક કરજો. આ ચામુંડામાની અસીમ કૃપાથી કામ કરે છે. જુઓ મીઠાઈની દુકાન, ફરસાણ અને મીઠાઈ છે ને, બહુ મસ્ત. એટલે આમાં મહેનત કરીને કમાય છે અને જે આ સેવા લોકોની કરે છે એમાં એક પણ રૂપિયો લેતા નથી. એટલે ભગવાન પણ એમને સદબુદ્ધિ આપે કે આવું ને આવું કામ જીવે ત્યાં સુધી કરતા રહે અને માણસોને સાજા કરતા રહે, એવી અપેક્ષા અમે તો રાખીએ છીએ. તમારું શું કહેવું લોકો? આ ભાઈને ગભા ઉપર દુખાવો હતો, હાથનો જમણી બાજુ, એ પણ આ આજે એકદમ રેડી થઈ ગયા. એ કર્યા પછી મને મળ્યા બહાર, બહુ મસ્ત થઈ ગયો, હમણાં પણ દુખાવો રેડી થઈ ગયો. એટલે તમારે પણ કોઈ બીને તકલીફ હોય તો જવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોને એટલું શેર કરો કે લોકોને ખબર પડે કે અમુક વેદ સારા પણ હોય છે, કે ભગવાનના માણસ હોય છે, જે નિઃશુલ્ક સેવા કરી રહ્યા છે. તો આ મોકો દરેકને મળે એટલે વિડીયો શેર કરશો તો જેને તમારે ના જવું તો કંઈ પણ બીજાને તો આ વિડીયો જોવે એટલે એને તો કામ લાગે ને. ભાભરની બાજુમાં બલોધણ ગામ છે, આમ છે નેસડાના ઠાકોર પરિવારમાંથી છે. ભાભરથી છ પાંચ છ કિલોમીટર છે, મીઠાથી એ સાત એક કિલોમીટર છે. સુઈગામથી આવવું હોય સીધા તો પણ અવરાય છે. અને વચ્ચો વચ્ચે નાનું ગામડું છે અને ત્યાં ક્રોસ ઉપર મીઠાઈની દુકાન ચોકડી ઉપર ચલાવે છે. જય માતા.